Good morning, praise the Lord. ઈશ્વરનો આભાર માનતા આવો આજનું વચન જોઈએ. <clears throat> સત્યનો હોઠ સદા ટકશે, પણ જૂઠી જીભ તો ક્ષણભર ટકે છે. નીતિવચનોનું પુસ્તક, તેનો બારમો અધ્યાય અને તેની ઓગણીસમી કલમ. આજનો વિચાર. ખ્રિસ્તમાં અતિ પ્રિયવાલા મિત્રો, પ્રભુ ઈસુ ખ્રિસ્તના સુમધુર નામમાં આપ સર્વને સવારની પ્રેમભરી સલામ. સાથે મોં, મોઢું, જીભ અને હોઠોની આ શ્રેણીમાં આપ સર્વનું પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં સ્વાગત કરું છું. સત્યને પ્રમાણની સી જરૂર? અને એટલા માટે હેરાન થવા છતાં અને સામે અસત્ય અને જૂઠ સત્યને દબાવવા બૂમાબૂમ ને રડારોડ કરી, રાડારોડ કરી, જોર જોરથી બોલી સત્યને દબાવવા પ્રયત્ન કરશે, હેરાન કરશે અને સત્ય થોડું ઘણું હેરાન પણ થશે, કિંતુ હાર માનશે નહીં અને એ એના નિત્યક્રમ પ્રમાણે, નિત્યક્રમ મુજબ પોતાનું કાર્ય કરીએ જશે. એ વિરોધ પણ નહીં કરે, પ્રતિકાર પણ નહીં કરે અને પ્રતિશોધ પણ નહીં લે, કારણ કે તે જાણે છે કે ગમે તેટલા ઉછળકૂદ કરશે પરંતુ જીત આખરે સત્યની જ થશે. જુઓ, વચન પણ કહે છે કે સત્યનો હોઠ સદા ટકશે. ભલે કોઈ માને કે ન માને, સત્યને કોઈ ફેર પડતો નથી કે સાબિત કરવાની પણ જરૂર રહેતી નથી. ક્યારેક ને ક્યારેક એ બહાર આવે જ છે, ગમે તેટલો દબાવો એ બહાર આવે જ છે. પણ જૂઠા બોલા અને જૂઠાઓને હંમેશા પોતાના જૂઠને સત્યમાં ખપાવી એમાં રહેલો પોતાનો સ્વાર્થ અને અંગત લાભ દબાવી દેવા ને મારી મચરડીને તેને રજૂ કરી લોકોને મૂર્ખ બનાવવા સતત પ્રયત્નશીલ રહેવું પડે છે. પણ જૂઠ આખરે જૂઠ હોય છે અને સમય જતાં તે ખુલ્લું પડે છે, ખુલ્લું પડે જ છે અને લોકોને વાસ્તવિકતા સમજાય છે. જો વચન બહુ સુંદર રીતે સમજાવે છે. આજના અધ્યાયમાં જ કેટલાક વચનો હું તમને આપીશ. તો બારમા અધ્યાયની સત્તરમી કલમ જોશો તો ત્યાં લખ્યું છે, સત્ય ઉચ્ચારનાર નેકી પ્રગટ કરે છે, પણ જૂઠો સાક્ષી ઠગાઈ પ્રગટ કરે છે. એ જ પ્રમાણે બારમા અધ્યાયની બાવીસમી કલમ પણ તમે જોશો તો ત્યાં લખ્યું છે કે જૂઠા હોઠો યહોવાને કંટાળારૂપ છે, પણ સત્યથી વર્તનારાઓ તેને આનંદરૂપ છે. અને માટે જૂઠા હોઠ, જીભ, મોં, મોઢાવાળાઓને ઠગાઈ પ્રગટ કરવા દો. વચન પ્રમાણે જ કહીશ, જે આપણે અગાઉ જોઈ ગયા છે કે જૂઠા હોઠ, જીભ, મોં, મોઢાવાળાઓને ઠગાઈ પ્રગટ કરવા દો, ચાળી ચુગલી કરવા અહીં તહીં ભટકવા દો, કુસંપનું બીજ વાવવા દો, બકબકાટ, અમથો લવારો, અર્થ વગરનું ને વિચાર્યું બોલવા દો. દુષ્ટ, મૂર્ખ, અજ્ઞાની, જેનામાં બુદ્ધિનો અભાવ છે તેવા પાસે બીજી અપેક્ષા પણ સી રાખી શકીએ? તેમના ઉચેરેલા ઉચરેલા શબ્દો, બારમા અધ્યાયની છઠ્ઠી કલમનો અ એટલે પ્રથમ ભાગ, તેમના ઉચરેલા શબ્દો છાનો રક્તપાત કરવા વિશે હોય છે. તેવા જૂઠા હોઠ, મોં, મોઢું, જીભ, વચન કહે છે એ પ્રમાણે ધિક્કાર પાત્ર લાગશે કે ગણાશે. બકબકાટ કરનાર મૂર્ખ એ પાયમાલ થશે. હઠીલી જીભ એ કાપી નાખવામાં આવશે અને એ જીભ અને હોઠ તેમને ફાંદામાં પણ નાખશે. ગઈકાલે જ આપણે જોયું. એવા હોઠો યહોવાને કંટાળારૂપ છે અને એવી જીભ એક ક્ષણભર ટકે છે. આપણામાં કહેવતો પણ આ વિશે ઘણી બધી છે. આપણે કહીએ પણ છીએ કે જૂઠ વધારે ટકતું નથી, સત્યનો હંમેશા વિજય થાય છે. અને આજનું વચન પણ કહે છે કે એવી જૂઠી જીભ ક્ષણભર ટકશે, છતાં આપણે અબુધ મૂર્ખ બની જૂઠ જ આચરતા રહીશું તો પછી પરિણામ જે શું આવશે, કેવું આવશે એ પણ આપણે જાણીએ છીએ વચનના પ્રકાશમાં. એ ભોગવવા પણ આપણે તૈયાર રહેવું પડશે. ને પ્રભુ આ બધી બાબતો સમજવાના માટે આપણ સર્વને તેમની સહાય તથા મદદ કરો. નમીએ, પ્રાર્થના કરીએ.
પ્રેમાળ, મહાન અને ગૌરવી ઈશ્વર, કૃપા કરી અમને સત્યના હોઠ જે સદા ટકશે, સત્ય ઉચ્ચારનાર મોં, મોઢું, જીભ કૃપા કરીને અમને આપો, જેથી અમે તમને આનંદરૂપ બનીએ. અમે જૂઠી જીભ જે ક્ષણભર ટકે છે તેનાથી બચીએ. જૂઠી સાક્ષી જે ઠગાઈ પ્રગટ કરે છે તેવા નહીં, પણ સત્યથી વર્તનારા બનીએ અને સદા ગમે તેવા સંજોગોમાં અને પરિસ્થિતિમાં તેને જ, એટલે કે સત્યને જ વળગી રહીએ. માટે કૃપા કરી અમારી સહાય તથા મદદ કરો. પ્રભુ ઈસુના નામમાં આમેન. ધન્યવાદ.